Sutrapada તાલુકાના કણજોતર ગામે વીજ ચેકિંગ ટીમ પર હુમલાની ઘટના સામે આવી છે. વીજ ચોરી ડામવા માટે સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જુદી જુદી 7 ટીમો દ્વારા વીજ મીટર ચેકિંગની ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ ટીમો રાખેજ ગામે ચેકિંગ કર્યા બાદ કણજોતર ગામે પહોંચી, જ્યાં ગામના લોકોના ટોળાએ તેમને ઘેરી લીધા અને હુમલો કર્યો. આ હુમલામાં વીજ કંપનીના બે કર્મચારીઓ ઇજનેર એપી કટારિયા અને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ અશોક પરમાર ઇજાગ્રસ્ત થયા હતા. તાત્કાલિક બંને કર્મચારીઓને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે વીજ કંપનીના કર્મચારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે.
પરમાર અશોક દેવાભાઈ, પ્રભાસ પાટણ પેટા વિભાગીય કચેરી, ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ. કણજોતરા ગામે અમે ચેકિંગમાં ગયેલ, તે દરમિયાન અમને ત્યાંના ગ્રાહકોએ ઘેરી લીધા અને પથ્થર વડે હુમલો કરેલ, ઝાપાઝાપી થયેલ. તેમાં મારો શર્ટનું ખીચું ફાડી નાખ્યું, શર્ટના બટન તોડી નાખ્યા ને પગમાં વાગ્યું ને આંગળીમાં વાગ્યું. અમારે બેને અંદાજિત 70-80 ટોળાવે આખી અમારી ગાડી ઘેરી લીધી, અમને જવા નહોતા દેતા. અમારા ડ્રાઈવરને કહે કે તું નીકળી જા, બેને મૂકી દે. અમને ગાડીમાંથી ખેંચી લેતા હતા. બેસી ગયા ત્યારે અંદર બારોબર હતા ત્યારે પથ્થર વડે લગાડી દીધું. હા, વીજ ચેકિંગ કરવા ના પડી હતી કે અમારે અહીંયા કંઈ ગામમાં ચેકિંગ ઠીક ન પડતા, અને ખોટી અમને એમ કહેતા કે અમારી ઉપર આરોપ લગાડતા કે અમારી છેડતી કરીને. મારા સાહેબને કહે કે ઓલો બેન કહે કે મને માર્યું ને આ ધમકી.